ક્યાંક ક્યાંક વર્તમાન સરકારો છેલ્લા વીસ વર્ષથી શિક્ષણનું માર્કેટિંગ કરવાની શરૂઆત કરી છે માની લીધું કે કોઈ મોટી કંપની હોય છે એ ત્યાં આગળ માર્કેટિંગ કરે જરૂરી પણ તમે શિક્ષણ થકી સરકારનું માર્કેટિંગ કરવાનું એક હથિયાર જે સારા પ્રવેશોત્સવ અને લઈ તમે કરો છો ત્યારે અમને અને જનતાને પારાવર મુક્ત થાય છે કારણ એ છે કારણ એ છે કે ભાઈ ગુજરાતની અંદર કેટલા એવા બાળકો જે છે કે જે ચાર થી છ વર્ષ વય જૂથના છે છતાં પણ એમાંથી લગભગ લગભગ સવા લાખથી ઉપર બાળકો આજે પણ શાળાએ પહોંચી શક્યા નથી આ વરવી વાસ્તવિકતા શાળા પ્રવૃત્તિઓની છે ચાલુ વર્ષની હું વાત કરું નંબર બે એવા કેટલાય વર્ગખંડો છે કે જે જર્જરિત હાલતમાં છે જ્યાં પાણી ચુવે છે શાળાનું દફ્તર ક્યાં સાચવું એક મોટો સવાલ છે ત્યાં નજર પડતી નથી

તેઓ આગળ દાહોદ નતો પહોંચ્યો જ્યારે એક દીકરી હણાઈ હતી અને શાળાના પ્રિમાઇસની અંદર એ જ શાળાના પ્રિન્સિપાલ દ્વારા એની કહે એના ઉપર દુષ્કર્મ કરી અને એને મૃત્યુનો ઘાટ ઉતારવામાં આવ્યો ક્યાં ગઈ હતી કન્યા કેળવણી તમારી નંબર બે જ્યારે જેતપુર અંદર કે જેને કહેવાય કે જસદન અંદર પેલી દીકરીઓ રાજકોટ જિલ્લાની હું વાત કરું છું ત્યાં હોસ્ટેલ ની અંદર ભાજપના આગેવાનો એનો જયારે ભોગ બનાવી હતી ક્યાં હતા એ લોકો એવી તો અવનવી જેને કહેવાય કે ગુજરાતની અંદર જેની છેલ્લી નવરાત્રી વાત કરીએ તો આ નવરાત્રી આવા થકી કેટ કેટલી નાની નાની દીકરીઓ પીંખાઈ ગઈ છે ત્યાં છે કન્યા કેરો મૂળ વાત એ છે કે સારા પ્રવેશ સૌની વાત હોય કે કન્યા કેરોળીની વાત હોય તમે એક પ્રકારનું માર્કેટિંગ કરવા જેની કહેવાય સૂક્ષ્મ બાળકો છે કે જે નાનક જેને વયજૂથના બાળકો છે તો અગાડી તમે ચહેરાનું રાજનીતિ કરવા માટે આદરેલી છે જો એવું ના હોય

ક્યાંક ને ક્યાંક અતિ દુઃખદ બાબત છે એની બુનિયાદી જરૂરિયાત શું છે સારા શિક્ષકો આપો સારી ભૌતિક સુવિધાઓ આપો આજે મધ્યાહન ભોજનના જે છેડ છે કોઈ જગ્યાએ પચાસ ટકા જગ્યાએ નથી શાળાની અંદર સારું પાણી તર પીવા લાયક મળતું નથી શાળાની અંદર શૌચાલયની સારી સુવિધાઓ નથી ભૌતિક સગવડો તમારી ક્યાં છે હકીકત આ છે કે તમે ક્યાંક ને ક્યાંક તમારા ચહેરાની રાજનીતિ કરવા માટે તમારી રાજનીતિ ઓળવાઈ ન જાય એટલા માટે નિર્દોષ બાળકોને તમારું હથિયાર બનાવવાનું અધર્મ કૃત્ય કરી રહ્યા છો તમારી તાકાત હોય તમારી તાકાત હોય તો યોગ્ય શિક્ષણ સંસ્થા જેને કહેવાય કે જે સિસ્ટમ છે એજ્યુકેશન સિસ્ટમ એ ડેવલપ કરો હું પણ ક્યાંક ને ક્યાંક સ્પર્શું છું એ વિવાસાય સાથે હું પણ એક શિક્ષકનો જીવું છું અને એટલા માટે કહું છું કે બે હજાર બે થી શિક્ષણ ઉપર માત્ર પ્રયોગ કર્યા છે અડધી રાતે યાદ આવ્યું કે કેટલીય શાળાઓ એવી છે કે નવમા મહિનાની અંદર

એમને ક્યાંક ને ક્યાંક એવી ઠસાવાની કોશિશ કરતા હતા કે જ્યારે ભાઈ આજથી વીસ વર્ષ પચીસ વર્ષ પહેલા ગુજરાતની શાળાઓની પરિસ્થિતિ કેવી હતી જો અગાડી બારીઓ નથી ત્યાં દરવાજા ન હતા ક્યાંકને છત ઉપરથી પાણી આવતું હતું શિક્ષણ વ્યવસ્થા ખારે કેવી હતી ભલા માણસ તમે પંચાવન સત્તાવન વર્ષના સાચવી કક્ષાના અધિકારી પચલા છો તો તમે કઈ શાળામાં અભ્યાસ કર્યો તો તમે કઈ શાળામાં અભ્યાસ કર્યો છો એક જૂની શાળાઓની અંદર નરેન્દ્રભાઈ મોદી હોય કે ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કે આજના જેટલા પદાધિકારીઓ હોય એ તમામ એજ્યુકેશન સિસ્ટમ જે જે શાળાઓ બનેલી હતી એમાં તમે તમે અભ્યાસ નથી કરેલો પરીક્ષાના ટાઈમે આવીને મસ્ત મોટા જેને કહેવાય કે પરીક્ષા પે ચર્ચા પરીક્ષા પે ચર્ચા તમે જયારે પરીક્ષાઓ વડાપ્રધાન પરીક્ષા પે ચર્ચા કરવામાં આવતો હતો કોઈ આવતો હતો ટીવી ઉપર તમે માત્ર માર્કેટિંગ બનાવી દીધું છે માધ્યમ માર્કેટિંગનો જરિયો બનાવી દીધો છે શિક્ષણ વ્યવસ્થાને તમે એક સરળ તમારો રસ્તો અધિકાર્યો છે કેમ્પેનિંગ કરવા માટે અને એનો અમને દુઃખ થાય શિક્ષણના છે તમારી એટલી બધી હોશિયારી હોય અને પોતે શિક્ષણ મંત્રી શિક્ષણના છે તો શિક્ષણ સંબંધિત જે પ્રોગ્રામ લાવો કે ખરેખર જેને કહેવાય કે પ્રોગ્રામો તો ચાલે બાકી શિક્ષણને તમે વર્ગખંડ નો રાજા રહેવા દીધો નથી અવનવા કેટલાય ફતવા જારી કરવા છો શિક્ષણને તો કોમ્પ્યુટરનો ગુલામ બનાવી દીધો છે એટલે હું સરકારને સતેજ કરું છું કે તમારા સારા કાર્યક્રમો આપવા હોય તો મહેરબાની કરીને બાળકોના ભવિષ્યલક્ષી પ્રોગ્રામો કરો બાકી તમારું માર્કેટિંગ ખૂબ થયું માર્કેટિંગના અંતે કશું મરવાનું નથી એની હું ગેરંટી આપું છું ભારત માતા વિજય જય હિન્દ જય જય ગુજરાત